કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામમાં અનુસૂચિત જાતિની દીકરીની કરપીણ હત્યા કરાઈ હતી, જેને લઈને આજે પાલનપુર ખાતે ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાયની ગુહાર લગાવી હતી. કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામમાં ત્રીસમી ડિસેમ્બરે અનુસૂચિત જાતિની દીકરીની તીક્ષ્ણ હથિયારોના ઘા મારી જાહેરમાં હત્યા કરાઈ હતી, જેના બનાવના ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે આજે પાલનપુર ખાતે ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા બનાવને વખોડી કાઢતા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી.
કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામ ખાતે સ્વ ગૌરીબેન તુલસીભાઈ ગરવાની જાહેરમાં સવારે છ વાગે ત્રીસ બાર બે હજાર ચોવીસના ક્રૂર કરપીણ હત્યા કરવામાં આવી. તલવારના ઘા મારી ગુપ્તી વડે એની ક્રૂર હત્યા કરવામાં આવી છે. અમારો ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ બનાસકાંઠા આ ઘટનાને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને એને ન્યાય મળે એ માટે સમગ્ર સમાજ અહીં ઉપસ્થિત છે. વિવિધ સમાજના સંગઠનો, મહિલા પાંખ વગેરે અહીં ઉપસ્થિત રહી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવીશું.
આ હત્યા કેસમાં તંત્ર દ્વારા આરોપીને છાવરવામાં આવ્યો હોવાના આક્ષેપો સાથે એસઆઈટીની રચના કરી ન્યાયિક તપાસની માંગ કરાઈ હતી.